આ મકાન વેચી નાખવાના હે, દઈ દેવાના હે મારા વાલા. તો પહેલાં તો મકાનની વિઝિટ કરી લ્યો. આ આવી ગયો હોલ અને ફૂલ ફર્નિચર સાથે આ જે એપાર્ટમેન્ટ છે ને આપી દેવાનો હે, દઈ દેવાનો હે મારા વાલા. તો હોલ તો આપણે જોઈ પણ લીધો અને હવે જોઈ લઈએ કિચન મારા વાલા. તો અહીંયા આવી ગયું કિચન, બરાબર? અને ફૂલ હવા ઉજાસ અને એપાર્ટમેન્ટમાં આ મકાન આવેલા હે મારા વાલા. તો અહીંયા બેસ્ટ અને સારામાં સારું, એટલે કે જો અહીંયા આપણે જે મશીન રાખવાના હોય ને કપડાં ધોવાના, તો ત્યાં એની પણ સુવિધા છે. અને અહીંયા સુવિધાની વાત કરીએ ને મારા વાલા, તો એક હોલ, એક કિચન, બે બેડરૂમ અને ત્રણ બાથરૂમની સુવિધા હે મારા વાલા. તો અહીંયા લિફ્ટની પણ સુવિધા છે અને અહીંયા પાર્કિંગની પણ સુવિધા છે અને બેસ્ટ અને સારામાં સારું લોકેશન પણ છે. તો આપણે જે સોસાયટીની વાત કરીએ ને મારા વાલા, તો વાઘેશ્વર પ્લોટમાં આ જે મકાન છે ને તે આવેલા છે અને ચાર માળનો એપાર્ટમેન્ટ છે. અને આજે એપાર્ટમેન્ટની વાત કરીએ ને તો બીજા માળે આવેલો છે મારા વાલા. તો આવી સુવિધા, આવું લોકેશન અને આવું બેસ્ટ અને સારામાં સારા મકાન તમારે લેવાય ને તો કિંમત પણ નીચે નંબર આપેલા છે તેમાં થશે મારા વાલા. તો તમારે લેવાય ને તો નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરી લ્યો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ પોરબંદરમાં આવા મસ્ત અને સારામાં સારા મકાન લેવા હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં, એટલે કે 97266 15065. અને તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય કે વેચવી હોય ને મારા વાલા, તો એકવાર કોઈ પણ વસ્તુની લેવેચની ચેનલમાં ઘુમરો મારી લ્યો મારા વાલા. તમારી કોઈ પણ વસ્તુ અમે વેચાવી પણ દેશું અને કોઈ પણ વસ્તુ તમને લેવરાવી પણ દેશું મારા વાલા. અને મકાન તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં, એક પણ રૂપિયાનો આ મકાનમાં ખર્ચો નથી. આવા મકાન તમારે લેવા હોય ને તો આ મકાન ક્યાં જોવા મળે? તો કે મારા વાલા પોરબંદર સિટીમાં, બરોબર? પોરબંદર જિલ્લામાં, પોરબંદર તાલુકામાં અને મારા વાલા વાઘેશ્વરી પ્લોટમાં. અને એપાર્ટમેન્ટની વાત કરીએ ને મારા વાલા, તો આ મસ્ત અને સારામાં સારું એપાર્ટમેન્ટનું નિકુંજ એપાર્ટમેન્ટમાં આ મકાન આવેલા હે મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી, માત્ર ને માત્ર નીચે નંબર આપેલા છે ને તેમાં કોન્ટેક કરી લ્યો અને આવા મકાનના તમે માલિક બની જાઓ ને મારા વાલા.